કેન્દ્રીય ગૃહ મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને તારીખ 7 મેના રોજ નાગરિક સંરક્ષણ મોકડ્રીલ હાથ ધરવા માટે નિર્દેશ આપ્યો હતો, જેના અનુસંધાને જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner DN Modi, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ તથા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ દ્વારા મોકડ્રીલના આયોજન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. ત્યારબાદ સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરી એક પ્રેસ સંબોધી પત્રકારોને માહિતી આપી હતી. આજે સાંજે 8થી 8:30 સુધી બ્લેકઆઉટ એટલે કે અંધારપટ માટે સ્વેચ્છાએ વીજ પુરવઠો બંધ રાખવા જિલ્લા કલેક્ટરશ્રીઓને નાગરિકોને અનુરોધ કરાયો હતો. તો બીજી તરફ મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીએ જણાવેલ કે શહેરી વિસ્તારના વિવિધ સ્થળો તેમજ એકમોમાં સાયરન વાગશે. સાંજે 8થી 8:30ના બ્લેકઆઉટ દરમિયાન શહેર જિલ્લાની street lights, outdoor display boards, hoardings, દુકાનો, શોરૂમ્સની નિયોન સાઇન લાઇટ્સ, ઇન્ડસ્ટ્રીઝની લાઇટ્સ, ઘરની લાઇટ્સ બંધ રહેશે. તેમજ લોકો ઘરના બલ્બ, ટ્યુબ લાઇટ્સ સ્વયંભૂ બંધ રાખે તેવી અપીલ કરી હતી. તેમજ મોક ડ્રીલ દરમિયાન નાગરિકો બિનજરૂરી ભીડ ન કરે તે માટે પણ અનુરોધ કર્યો હતો. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, નિવાસી અધિક કલેક્ટર બીએન ખેર, સર્વ પ્રાંત અધિકારી સહિત આર્મી, એરફોર્સ, નેવી, આરોગ્ય, ફાયર, માર્ગ અને મકાન વિભાગ, પુરવઠા વિભાગ, પાણી પુરવઠા, બીએસએનએલ, આરટીઓ, એસટી સહિતના મહત્વના વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ શું કહ્યું જામનગર જિલ્લા કલેક્ટરે.
GUJARAT સરકારના નિર્દેશન મુજબ આજરોજ એક ઉચ્ચ કક્ષાની મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં આવતીકાલે તારીખ 7/5/2025ના રોજ જામનગર જિલ્લામાં, આપણો વ્યૂહાત્મક સરહદી જિલ્લો છે અને સંરક્ષણની રીતે પણ ખૂબ અગત્યતા ધરાવતો જિલ્લો છે, એમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે સાંજે 4 કલાકે જામનગર જિલ્લાના વ્યૂહાત્મક લોકેશન્સ ઉપર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. સાંજે 4 કલાકે એક સાયરન વાગશે, ત્યારબાદ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ રાત્રે 8 કલાકે તમામ નગરજનોને, સમગ્ર જામનગર જિલ્લાના નગરજનોને બ્લેકઆઉટ કરવા માટેની પણ અપીલ કરવામાં આવે છે. રાત્રે 8 કલાકથી રાત્રે 8 કલાક અને 30 મિનિટ સુધી, એટલે કે કુલ 30 મિનિટના સમયગાળા માટે તમામ નગરજનોને પોતાના રહેઠાણ, પોતાના ઔદ્યોગિક અને પોતાના વાણિજ્યના ક્ષેત્રોમાં લાઇટનો ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમામ હોસ્પિટલો અને તમામ જે આયુર્વેદને લગતા અને મેડિકલને લગતા તમામ હોસ્પિટલો પોતાનું કામકાજ ચાલુ રાખશે.
જાણકારી આપને સાથે શેર કરવામાં આવી છે. પોલીસ તરફથી દરેક જગ્યા અલગ અલગ ટીમ પણ બનાવેલી છે અને જે દરેક ટીમ છે એ એસઓપી મુજબ કામ કરશે. અને આને અલાવા જે રાત્રિમાં જે બ્લેકઆઉટનો સમય હશે, આમે પણ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમ બનાવેલી છે, જે લોકોને જાગૃત કરશે કે આપણે લાઇટ અને બધી બંધ કરવાની છે. આને સાથે સાથે અમે લોકો અલગ અલગ જગ્યા ડ્રોન માધ્યમથી અને બીજા પણ ટેકનિકલ રૂપથી અમે અલગ અલગ જગ્યા જોવાના છીએ કે કોઈ પણ જગ્યા આપણી જે એસઓપી છે આનો ભંગ તો નથી થઈ રહ્યો છે. આ હિસાબથી બધી જે અત્યારે મિટિંગમાં જે ચર્ચા થઈ છે અને બીજી જે એસઓપી છે, આ એસઓપી અનુસાર આગળની કાર્યવાહી બધી થશે અને અલગ અલગ જે ટીમ છે એ સરસ રીતે કામગીરી કરશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, જામનગર.